તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે રવિવાર છે, તો આજે આપણે આપવાનો છે mock test અને અત્યારે આઠ વાગ્યા છે. તો અત્યારે આપણે શું કરવાનું છે? કરંટ અફેરનું રિવિઝન. તો હાલો મારા કલેજા, કરંટ અફેર કરી લઈએ અત્યારે નવ વાગ્યા સુધી અને પછી કલાક રેસ્ટ લઈને પછી દસ વાગે આપણો mock test શરૂ કરી દઈશું. તો હાલો. તો મિત્રો, અત્યારે પોણા દસ થઈ ગયા છે અને આજે આપણે mock test આપવા બેસી ગયા છે. તો આજે યુવાનો આપણે બીજા નંબરનો mock test આપવાનો છે. તો હાલો મારા કલેજા, mock test આપવા માંડીએ. તો મિત્રો, ફાઇનલી બાર ને પચાસ થઈ ગઈ છે, એટલે કે મેં નવ ને પચાસે પેપર ચાલુ કર્યું હતું અને કમ્પ્લીટ એક મિનિટ બી વધારે નહીં અને નવ ને બાર ને પચાસે મેં પેપર કમ્પ્લીટ કર્યું છે મારા કલેજા. કંઈક આ રીતનું મારું પેપર સોલ્યુશન છે. તો હાલો મારા કલેજા, ભૂખ લાગી છે તો જમી લઈએ ફટાફટ. તો મિત્રો, અત્યારે સવા બે થયા છે અને અત્યારે હું આવી ગયો છું ખેતરમાં, કેમ કે આજે જે મેં સવારે mock test આપ્યો એનું સોલ્યુશન કરવાનું છે. તો ચાલો અહીંયા મસ્ત એકદમ બેસીને સોલ્યુશન કરી નાખે, કેમ કે ઘેર તો ટીવી ચાલુ છે એટલે પછી ડિસ્ટર્બન્સ થાય, એના કરતાં મેં કીધું ખેતરમાં જતું રહેવું વધારે સારું, એટલે હું અત્યારે ખેતરમાં આવી ગયો છું. તો હાલો હવે સોલ્યુશન કરી નાખીએ. તો મિત્રો, પાર્ટ એમાં સાત અને પાર્ટ બીમાં સત્યાવીસ not attempt કર્યા છે મારા કલેજાઓ. તો હાલો હવે ચેક કરી લે સાચા કેટલા પડે છે અને ખોટા કેટલા પડે છે. તો મિત્રો, મેં અત્યારે પાર્ટ એનું સોલ્યુશન કરી નાખ્યું. એમાં not attempt સાત કર્યા, સાચા ત્રેપન જ પડ્યા અને વીસ ખોટા પડ્યા આખા. કેટલા? વીસ. તો મારા કલેજા આજે ખબર નહીં ગણિતમાં કેમ આટલા બધા ઓછા સાચા પડ્યા અને વીસ આખા ખોટા પડ્યા, એટલે મારે જોવું પડશે મારા કલેજા, કેમ કે મેં થિયરીમાં થિયરીમાં આ ગણિત રિઝનિંગને થોડો ભાર ઓછો કરી દીધેલો, એના કારણે લગભગ આવું થયું છે કે ત્રેપન જ સાચા પડ્યા છે પાર્ટ એમાં. તો મારે હવે ગણિત અને રિઝનિંગમાં બી થોડી વધારે પ્રેક્ટિસ કરવી પડશે, નહીંતર થિયરીના થિયરીના ચક્કરમાં મારો દિવસ ગણિત રિઝનિંગમાં મારા ઓછા માર્ક્સ આવશે પછી. તો હાલો હવે પાર્ટ બીનું બી સોલ્યુશન કરી નાખીએ. તો મિત્રો, મેં બધું મોક ટેસ્ટનું સોલ્યુશન કરી નાખ્યું છે અને આ જે જે રિઝલ્ટ આવ્યું ને એકદમ ખરાબ રિઝલ્ટ આવ્યું છે. બોલો મારા ઘરે લઈ જાઓ, એવું થાય છે કે રિઝલ્ટ તમને બતાવું જ નહીં, પણ બતાવી દઉં. ચાલો મારા ઘરે લઈ જાઓ, જે રિઝલ્ટ આવ્યું, જે રિયાલિટી છે એ જ હું તમને બતાવી દઉં અને ડીમોટી જેવું થઈ ગયો છું. બોલો મારા ઘરે લઈ જાઓ, પણ ચાલો હું તમને રિઝલ્ટ કહી દઉં પહેલાં. તો જો મિત્રો, પાર્ટ એમાં સાત not attempt છે, સાચા ત્રેપન પડે અને વીસ ખોટા પડે. પણ પાર્ટ બીમાં જુઓ, not attempt સત્યાવીસ મેં કર્યા અને સાચા ખાલી સાડત્રીસ પડે અને છપ્પન ખોટા પડે. કેટલા? છપ્પન. બહુ મારા માટે નેગેટિવ પોઈન્ટ કહેવાય આ. અને ટોટલ જોઈએ તો not attempt ચોત્રીસ કર્યા, ટોટલ સાચા નેવું પડ્યા અને ખોટા છોતેર પડ્યા. આમાંથી જો માઇનસ કરીએ નેવુંમાંથી તો નેવુંમાંથી ઓગણીસ માઇનસ કરીએ એટલે એકોતેર માર્ક્સ. મતલબ સમજો છો મારા કલેજા, એકોતેર માર્ક્સ બસોમાંથી મારા અત્યારે આવે છે માઇનસ કરતા સાથે, તો બહુ ઓછા કહેવાય મારા કલેજાઓ, ખબર તમને? અને આ આવું થાય ને એટલે કે મોરલ ડાઉન થઈ જાય અને એવું ડીમોટિવેશન જેવું લાગે છે ને મારા કલેજાઓ. મને લાગતું હતું કે સો પ્લસ તો આવશે જ ઓછામાં ઓછા, પણ ખબર નહીં કઈ જગ્યાએ ભૂલ થઈ અને લગભગ એવું થયું છે, કન્ફ્યુઝનના કારણે જ એવું થયું છે કે મારા જે છોતેર ખોટા પડ્યા ને એ મારા કન્ફ્યુઝનના કારણે જ લગભગ ખોટા પડ્યા છે એવું મને લાગી રહ્યું છે. અને ખાસ કરંટ અફેરના જે પ્રશ્નો હતા તે બધા મેં છોડ્યા છે, કેમ કે કરંટ મેં અભીનું કર્યું જ નથી એટલે, અને એક બે દિવસથી જ મેં કરંટ ચાલુ કર્યું છે, તો ખબર નહીં હવે શું થશે મારા કલેજાઓ. તો આ રીતનું કંઈક આજનું રિઝલ્ટ છે મારા કલેજાઓ. તો હાલો હું ચેક કરી લઉં કે શું કારણથી મારા પ્રશ્નો ખોટા પડ્યા છે. બહુ ડિમોટિવ જેવું લાગી રહ્યું છે, બોલો. તો મિત્રો, આ આઠમા નંબરનો પ્રશ્ન છે, એમાં કયા પ્રકારનું લોજિક વાપર્યું છે એ જ મને ખબર ના પડી. જો પહેલો શબ્દ સી છે તો ત્રણ છે, તો મેં જો નીચે પી છે ને તો મેં સોળ, એટલે એ રીતે મેં ટીક કર્યું હતું. અને અહીંયા આગળ તો શું અલગ જ સોલ્યુશન બતાવી રહ્યો છે, બોલો મારા કલેજાઓ. જો અહીંયા અહીંયા આગળ કેવું સોલ્યુશન છે, જો સીના નીચે ત્રણની ત્રણ છે અને પીના નીચે સોળ અને સત્તર છે. અને અહીંયા એવું લખ્યું છે કે જો મોટા અક્ષરના ક્રમમાં અવિભાજ્ય સંખ્યા હશે તો એ જ અંક રહેશે, પરંતુ વિભાજ્ય સંખ્યા હશે તો તેના તરત પછી આવતી અવિભાજ્ય સંખ્યા લેવી. એવું કેવું મારા કલેજાઓ, હે? આ કઈ રીતનું લોજિક છે? આવું લોજિક તો મેં અત્યાર સુધી કંઈ જોયું નથી. તો આ યુવાવાળાને મારે અપીલ છે, તો આ તમે કઈ કયા રીતનું લોજિક વાપર્યું છે? અત્યાર સુધી મેં જેટલા બી ક્વેશ્ચન સોલ્વ કર્યા છે ને, એક બી જગ્યાએ મેં આ રીતનું લોજિક વાપરેલું કંઈએ જોયું નથી. તો આ મારો ખોટો ના કહેવાય મારા કલેજાઓ. હવે નોર્મલી લોજિક વાપરવા જઈએ ને તો આ જ વપરાય, નોર્મલ જ લોજિક હોવું જોઈએ, આ રીતનું લોજિક ના હોય. ઠીક, અવિભાજ્ય એટલે કઈ રીતે અવિભાજ્ય? તો બધી સંખ્યા અવિભાજ્ય હોવી જોઈએ ને, સાચી વાત ને મારા કલેજાઓ? તો હાલો હવે નેક્સ્ટ હજુ જોઈ લઈએ જે ખોટા પડ્યા એનું સોલ્યુશન જોઈ લઈએ. તો મિત્રો, આ એકસો બ્યાસીમો પ્રશ્ન જુઓ, ભારતમાં આવવાના જળમાર્ગની સૌપ્રથમ શોધ કોણે કરી? તો વાસ્કો દ ગામા. મને ખબર હતી પણ હું દોઢ ડયો હતો, ખબર તમને? હું દોઢ ડયો થયો ને એના લીધે આ મેં રોબર્ટ ક્લાઇવ કર્યું. બોલો મારા કલેજાઓ, મને લાગ્યું એ પહેલાં બી કોઈક આવ્યું હશે, તો હું દોઢ ડયો હતો. મને ખબર હતી કે વાસ્કો દ ગામા જે હતો એ પોર્ટુગીઝ પહેલો આવ્યો હતો, પણ દોઢ ડ થવા જઈએ ને એટલે આવું થાય મારા કલેજાઓ, સમજ્યા તમે? તો મિત્રો, અત્યારે મેં બધું જ સોલ્યુશન કરી નાખ્યું છે અને શું કારણથી મારા પ્રશ્નો ખોટા પડ્યા છે એવું તમને કહી દઉં. તો મારા કલેજાઓ, અમુક પ્રશ્નો ગણિત રિઝનિંગમાં તો ઉતાવળના કારણે અને કેવું પ્રશ્નો ના સમજવાના કારણે ખોટા પડ્યા છે, જે કેટલા લગભગ વીસ જેવા ખોટા પડ્યા છે ને એમાં એ કારણથી જ પડ્યા છે મારા કલેજાઓ. અને પાર્ટ બીમાં એટલે કે થિયરીમાં ખોટા પડવાનું કારણ એ કે પહેલાં મેં જવાબ ટીક કરેલા અને કન્ફ્યુઝનના કારણે કેવું મેં બીજો ટીક કરી દીધો, એ રીતે દસથી પંદર પ્રશ્નો મારા ખોટા પડ્યા છે મારા કલેજાઓ. તો હવે શું કરીએ? અને એટલું બધું ડીમોટિવ જેવું લાગી રહ્યું છે અને દિમાગનું દહીં થઈ ગયું છે, એવું થાય છે કે મારાથી નહીં થાય એવું લાગી રહ્યું છે, પણ ખબર નહીં હવે મારા કલેજાઓ આપણે ટ્રાય કરતા રહીશું, શું થશે શું પરિણામ આવશે એ તો પછી જ્યારે એક્ઝામ આપીશું પછી જ આપણને ખબર પડશે. પણ મારે અત્યારે એ સમજવા જેવું છે કે થિયરીમાં સૌથી વધારે મારે રિવિઝન કરવાની જરૂર છે અને ગણિત રિઝનિંગમાં પણ પ્રેક્ટિસ કરવાની થોડીક વધારે જરૂર છે, કેમ કે થોડાક દિવસથી ગણિત રિઝનિંગમાં થોડું ધ્યાન ઓછું હતું અને થિયરીમાં વધારે હતું, એના કારણે ગણિત અને રિઝનિંગમાં પણ થોડો ડાઉનફોલ આવે છે મારા કલેજાઓ. તો હવે ટ્રાય કરીશું કે બધામાં પરફેક્ટ રિવિઝન કરતા રહીએ અને રિઝલ્ટ શું આવશે એ તો ઉપરવાળા ઉપર છોડી દઈએ, કેમ કે ત્રણ મહિનાથી જ આપણે મહેનત કરી રહ્યા છે અને ત્રણ મહિનાની અંદર તો હવે કશું કહેવાય નહીં, પાસ થવાય બી ખરું અને ના બી થવાય. તો હવે જોઈએ કઈ રીતનું આપણું રિઝલ્ટ આવશે. I don't know, કેમ કે મને અત્યારે બહુ ડીમોટિવ જેવું લાગી રહ્યું છે અને હું શું બોલી રહ્યો છું એ બી મને નહીં ખબર. મારા કલે જાઓ. અત્યારે ચાર વાગ્યા છે, તો હવે ઘરે જઈએ અને અડધો કલાક જેવું રેસ્ટ કરી અને પછી પાછા આપણે રિવિઝન કરવા બેસી જઈશું. હાલો તો મિત્રો, અત્યારે હું ધાબા ઉપર આવી ગયો છું અને આજે mock test આપ્યો ને એમાંથી એટલો બધો હું ડી ડિમોટિવેશન થઈ ગયેલું મારા કલેજા અને એટલું મોરલ એટલો બધો મોરલ ડાઉન થઈ ગયેલો તે મગજનું દહીં થઈ ગયેલું. અત્યારે એકદમ ફ્રેશ થઈને હું અત્યારે આવી ગયો છું ધાબા ઉપર અને અત્યારે આપણે આગળ જે mock test આપ્યો હતો ને એના પ્રશ્નો વાંચવાના છે. તો હાલો મારા કલેજા, વાંચવા બેસી જઈએ. તો મિત્રો, મેં આગળના મોક ટેસ્ટના જેવા દસ પંદર પ્રશ્નો વાંચ્યા અને એક પર્સનલી કામ આવી ગયું છે, તો મારા કલેજા ત્યાં જવાનું છે. હાલ હવે ત્યાં જતા આવીએ, પછી મળીએ. પછી વાંચવા બેસાય તો બેસી જઈશું. વાંચવાનું તો છે જ આજે, પણ ટાર્ગેટ એવું છે કે બાર વાગ્યા સુધી હવે દરરોજ વાંચવાનું શરૂ કરી દેવાનું છે. હાલો મારા કલેજા જાઓ.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।